જય જવાન, જય કિસાન. ખેડૂતોને સહાય આપો, ખેડૂતોને સહાય આપો, ખેડૂતોને.
નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ ઘોઘંબા મામલતદાર કચેરી તથા તાલુકા વિકાસ અધિકારી કચેરી ખાતે ખેડૂત આગેવાનો તથા આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા બે અલગ અલગ આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. જેમાં મામલતદાર કચેરી ખાતે આપેલ આવેદનપત્રની અંદર રજૂઆત કરવામાં આવી હતી કે ઘોઘંબા તાલુકામાં ખેતીના પાકમાં વરસાદના કારણે થયેલા નુકસાનનું વળતર મળે તે માટે વહેલામાં વહેલી તકે સરકાર દ્વારા સહાય પૂરી પાડવામાં આવે. સરકાર દ્વારા માત્ર ઠાલા વચનો અને પેકેજો જાહેર કરવામાં આવે છે, પરંતુ ખાતામાં કોઈ પણ પ્રકારની રકમ આવી નથી તેવા આક્ષેપો લગાવ્યા હતા અને તે સાથેનું આવેદનપત્ર ઘોઘંબાના મામલતદારશ્રીને રજૂ કરવામાં આવ્યું હતું. ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા આ અંગે ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. તો બીજી તરફ તાલુકા વિકાસ અધિકારી ઘોઘંબાને આપેલ આવેદનપત્રની અંદર આમ આદમી પાર્ટી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે ઘોઘંબા તાલુકાના કેટલાક ગામડાઓ જેવા કે ગોયાસુંડળ, કાંટાવેડા, કોઠારા, ગુણેશિયા જેવા એ બાજુના પટ્ટીના જે ગામો છે તે ગામોની અંદર કેટલી વહીવટી મંજૂરીઓ કરોડો રૂપિયાની લાવવામાં આવી છે, પરંતુ સ્થળ ઉપર કોઈ કામો કરવામાં આવ્યા નથી, નળમાંથી પાણી આવ્યું નથી અને નકરો ભ્રષ્ટાચાર દેખવા મળી રહ્યો છે અને નેતાઓ વૈભવી લાઇફસ્ટાઇલ જીવી રહ્યા છે તેવા આક્ષેપો સાથે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ તાલુકા વિકાસ અધિકારીને મનરેગાના તેમજ તમામ વિકાસના કામોની તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે, અન્યથા ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ ઘોઘંબા.
આ ગ્રાન્ટો ક્યાં જાય છે તે તપાસનો વિષય છે અને વિકાસના કામો ખરેખર સ્થળ પર થયા છે કે નહીં તેની કાયદેસર તપાસ કરવામાં આવે તે માટે આજે અમે ટીડીઓ સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
અને આ નલ સે જલમાં ગોયાસુંડલ, કોઠારા, કાંટાવેડા અને બીજા આજુબાજુના ગામડા આવી ગયા. અને નરેગા કે કોઈ પણ કામ હોય એમાં વહીવટીઓ ડાયરેક્ટ ઓન પેપર પર બતાવીને કામ થયેલ છે અને સ્થળ પર કોઈ ત્યાં કામ થયેલ નથી. તો એની તપાસ કરો અને જે ભ્રષ્ટાચાર કર્યો હોય એની સામે કડકમાં કડક પગલાં લો એવી અમારી રજૂઆત છે.
આજ રોજ અમે ઘોઘંબા તાલુકા ખેડૂત સંઘર્ષ સમિતિના તમામ હોદ્દેદારો ભેગા થઈને મામલતદાર શ્રી ઘોઘંબાને આવેદનપત્ર આપીએ છીએ કે ચાલુ સાલે ચોમાસું પાક તો નિષ્ફળ જ ગયેલ છે અને માવઠું આવવાથી ડાંગર પાક પણ જે બચેલો હતો એ પૂર્ણ થયેલો છે અને સરકાર શ્રી સંવેદનશીલ સરકારે દસ હજાર કરોડનું ઐતિહાસિક પેકેજની વાત કરે છે, પણ આ શિયાળામાં હવે ખેડૂતોને બિયારણ અને જે કંઈક લાવવાનું ખેડાણ આ તે પૈસાની જરૂરિયાત છે. દસ હજાર કરોડનું ઐતિહાસિક પેકેજ કોઈ ખેડૂતના ખાતામાં બે હજાર લેવા માટે પણ જો આટલી કષ્ટી પડતી હોય અને એક બાજુ સરકાર ખેડૂતોના દેવા માફ કરતી નથી અને ઉદ્યોગપતિના ઐતિહાસિક દેવા માફ કરી દે છે, તો ખેડૂતો શું આ દેશના, આ ખેડૂત પ્રધાન દેશ છે, તો ખેડૂતો માટે સરકાર સંવેદના રાખે એ જ અમારી લાગણીને માગણી છે. ખેડૂત સંઘર્ષ સમિતિ ઘોઘંબા.
આજરોજ મામલતદાર કચેરી ખાતે ખેડૂત સંઘર્ષ સમિતિ ઘોઘંબા દ્વારા આવેદનપત્ર રજૂઆત કરવામાં આવે છે. તો આગળ બધા મિત્રો સાથે પેકેજની પણ વાત કરી છે, પણ મારી એક મોટા મોટી માગણી છે કે ભાઈ પંચમહાલ ડેરી, ઘોઘંબા તાલુકો ટ્રાઇબલ તાલુકો, સમગ્ર પંચમહાલ જિલ્લો કે જે દૂધ ઉત્પાદકમાં નંબરમાં આવે છે, પરંતુ જોવા જઈએ તો ખેડૂતોને માત્ર પચીસથી ત્રીસ રૂપિયા લીટર દૂધ જાય છે, બહુ કરે તો પચાસ રૂપિયા, સાઠ રૂપિયા. તો ડેરી પણ એમાં ઉમેરો કરે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે, દૂધનો ભાવ મળે તેવી પણ અમારી માગણી છે.